ભુજના ભીડનાકા વિસ્તારમાં આવેલી ઘાસચારા માર્કેટ ગાયો અને નાગરિકો માટે મોટી સમસ્યા બની છે. તાજેતરના વરસાદના કારણે અહીં 1થી 1.5 ફૂટ જેટલો કાદવ જામી ગયો છે. ગાયોને આ કાદવ કીચડમાં ઊભા રહીને ચારો ખાવો પડે છે. મોહમ્મદ લાખાના જણાવ્યા મુજબ, શહેરના વિવિધ વિસ્તારોમાંથી પશુપાલકો તેમની ગાયોને અહીં આખો દિવસ છોડી જાય છે. જાહેર રસ્તા પર ઘાસચારો મૂકવામાં આવે છે. વરસાદી નાળાની સફાઈ ન થવાના કારણે પરિસ્થિતિ વધુ વિકટ બની છે. તેમણે ગૌપ્રેમીઓ અને ગૌરક્ષકોને પણ આ મુદ્દે સહકાર આપવા અપીલ કરી છે. નગરપાલિકા પ્રશાસન તરફથી તાત્કાલિક પગલાં લેવાય તે જરૂરી છે, જેથી ગાયોને કાદવ કીચડમાંથી મુક્તિ મળે અને જાહેર વ્યવસ્થા જળવાય.
ભુજના ભીડનાકા પાસે ઘણા વર્ષોથી આવેલી ઘાસચારા માર્કેટ એ આજે ખુદ ગાયો માટે સમસ્યા બની ગઈ છે. અહીંયા જે નિરણ કરવામાં આવે છે એની અંદર ગાયો લગભગ ફૂટ 1.5 ફૂટ જેટલા ગારામાં ઊભી રહીને ચરો ચરે છે. એની સાથે જ વરસાદી પાણીનો આ વેણ છે, નાલો છે વરસાદી પાણીનો, અને વરસાદી પાણીના નાલામાં જ એક પ્રકારનું નિરણ કેન્દ્ર બનાવી નાખવામાં આવ્યું છે, જે બિલકુલ ગેરકાયદેસર છે. બીજી બાજુ વરસાદી પાણીના આ નાલાની અંદર જે નિરણ કેન્દ્ર છે એના કારણે ગાયો અહીંયાથી દૂર જતી નથી. ઘાસચારા માર્કેટ પણ બાજુમાં જ આવેલી છે અને એ ઘાસચારા માર્કેટમાંથી જે લોકો આવીને અહીંયા કને નિરણ કરે છે એ લોકો પોતાની આસ્થા પ્રમાણે કરી જતા હોય છે. પરંતુ જે રીતની પરિસ્થિતિ અહીંયા નિર્માણ પામે છે, ગાયો ગટર અને કીચડની અંદર દિવસો સુધી ઊભી રહે છે, પરિણામે એમના પગની અંદર ઇન્ફેક્શન થાય છે અને એમના આંચળ પણ જો વધારે પાણી હોય અને એની અંદર ડૂબતા હોય તો પછી આંચળની અંદર પણ એમના જે છે એ ઇન્ફેક્શન થતું હોય છે. પરિણામે આ સમસ્યા તાત્કાલિક અસરથી નિવેડો આવે. ગુજરાત સરકાર દ્વારા પણ અનેક પ્રકારના જાહેરનામા બહાર પાડવામાં આવે છે રખડતી ગાયો માટે. ઘાસચારો માર્કેટ રોડ ઉપર ન વેચવું એના માટે પણ અનેક પ્રકારના જાહેરનામા અને આદેશો કરવામાં આવ્યા છે. હાઈકોર્ટના ખુદના આદેશો છે. તો નગરપાલિકા પ્રશાસન, પોલીસ પ્રશાસન અને આપના માધ્યમથી જણાવું કે જે ગૌરક્ષકો છે, ગૌભક્તો જે છે એ લોકો જે છે ગાયો પ્રત્યે સંવેદના દરેક લોકો રાખતા હોય છે, પણ એવા લોકો પણ આ બાબતમાં હકારાત્મક અભિગમ અપનાવી પ્રયાસ કરી અને આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ આવે એના માટે પ્રયત્નો કરવામાં સાથ સહકાર આપવો જોઈએ.